તો જય માતાજી મિત્રો, અમારી best family blog Gujarati ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજનો બ્લોગ ચલો શરૂ કરીએ. તો આ છે સિદ્ધરાજ. સિદ્ધરાજ, પંખો છે આપણો?
બંધ થઈ ગયો, બંધ થઈ ગયો.
હા, પંખો આજે બંધ થઈ ગયો છે. આજે જો તમે જોઈ શકો છો, પંખો બિલકુલ બંધ થઈ ગયો છે. એને હોચ કરવાનો છે. અહીંયા કુલર લાવી દીધું છે. આ છે કુલર. અને પાર્થ શું તૈયાર થઈને જવાનું છે?
વડનગર.
વડનગર જવાનું છે. પાર્થનાથ વડનગર લઈ જવા આવ્યું છે. એટલે ગણવેશ સિલાવા નાખ્યો છે, એટલે ગણવેશ લેવા જવાનું છે. આ છે સિદ્ધરાજના પોપટ. તો અમે નવા લાવ્યા છે. 50 રૂપિયાના પોચ હતા, પણ હવે 50 રૂપિયાના બે લાવ્યા છે, એટલે ટોટલ 10 પોપટ લાવ્યા છે.
એ પેલા રહ્યા.
બીજા શું છે?
પેલા રૂમાલ હમતન હમતન.
રૂમાલ બંધ થઈ જશે. તો ચલો તાણા બબલું શું થઈ?
વાહને.
એ મમ્મી જશે નાવા અને પાર્થ સિદ્ધરાજ બંને રમે છે. સીધા
મેરો માનતો ન અટુના અને દેવ પપ્પા.
ચાલુ કરો ભાઈ કુલર. નાથા ભાઈ, નાસો ભાઈ, નાથા. ડીજે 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 ડીજે, નાચે નાચે ભાઈ. વાયરો આવે ભાઈ, વાયરો આવે ભાઈ. તો ગાઈસ, જેવું કુલર ચાલુ થયું એવું. તો ગાઈસ, આજે મળે છે આંગણવાડીમાં પાવડર, જે નાના છોકરાઓને ખવડાવવાનું, સુખડી બનાવીને ખવડાવવાની. તો હું જઉં છું પાર્થને હંગાત લઈ જઉં છું. પાર્થ રિક્ષામાં બેસી ગયો છે અને બબલું સિદ્ધરાજને નવરાવે છે. તો ચાલો જઈએ આપણે આંગણવાડીમાં. એ પાછળ આવી જા પાર્થને, 2 મિનિટ જઈને આવતા રે. હા, તે પાછું તું ગલે રહીશ તાર, હું જઈને આવતો રહે. ફટ ફટ તું પાછો જતો રહે. પાર્થને ગલ્લે કોઈ બેહાયું નહીં એટલે પાર્થ પાછો જાય છે અને હું એકલો તો, હા, હું એકલો એકલો જાઉં છું ને પાર્થને મોકલો ઘેર. તો ગાઈસ, ફોન ભય પડી ગયો તો અને આપણે હવે રિક્ષા લઈને નીકળી ગયા છે. રસ્તામાંથી અજીતને લેતા જઈએ. અજીત, ચો જવું છે?
આ અરમાનનો પાવડર લેવા.
પાવડર લે ને. તારે ફોન આવ્યો?
તાણ.
મારા કાલનો ફોન આવ્યો તો, પણ કાલ હું જો જ નતો.
તારા નો આવ્યો લ્યા.
હવે તને લઈ આવી પાવડર, સુખડી બનાવીને ખાઈએ શાંતિથી.
હવ.
ખાવી જ છે, શું કરીશ નહીં?
એને બધી ખાવું જ છે ને.
અને સમ આજ નોકરી નહીં જો?
આ રજા પાડી દીધી રાતી. થોડો બીમાર થઈ ગયો હતો રાતે.
તે લાવ્યો દવા?
ઓવે લે.
શરદી એ મન થઈ છે, બોલ. આ ઋતુ એવી છે ને એના લીધે.
તો ગાઈસ, અમે આંગણવાડી આગળ આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, મારી પાછળ દેખાય આંગણવાડી છે. તો ચલો આપણે જઈએ અંદર. તો ગાઈસ, અજીત તો નીકળી ગયો છે પાવડર લેવા. ચલો આપણે જઈએ. ગાઈસ, અમે આવી ગયા છીએ આંગણવાડી પાવડર લેવા. જોઈ શકો છો પાછળ
ગુજરાતમાં પાડી
સિદ્ધરાજ મોટો, એને તાવ આવી ગયો હતો, દવા બે દવા કરાવી.
એટલે હું કીધું
બધા લઈ લે તું.
તમને નહીં ખબર તમને આલી.
એ લેવાના ફેર લઈને.
તો ગાઈસ, આ છે સાબલિયા ગામનું આંગણવાડી અને બેન કાઢે છે પાવડર. અજીત બેન સાથે વાત કરે છે અને સહી કરી દીધી છે આપણે. તો અજીતને સહી કરવાની બાકી છે, લગભગ કરી દીધી અજીતની. તો પાવડર અજીત ઘણા છે, 7 પેકેટ મળે છે. તો ગાઈસ, પાવડર અમે લઈ લીધો છે. તમે જોઈ શકો છો કોટણીમાં અજીત ત્યાં ઠેલી મેં લીધી છે ને અજીતે જોયા હાથમાં પકડ્યો છે. હવે તો આપણે જણાતા ને તમે ધોણી ખાતા ખબર પેલી મમરી મમરી વાટકી લઈને ઘેરથી.
ઓવો લ્યા મમરી ઓય વાટકી લઈને આવતા. હવે પાવડર આલ્યો.
તો ગાઈસ, અમે દીધું અહીંયા થેલી. ચલો તાણે જઈએ.
એ ભાઈ આ મેકી દીધો તારો પાવડર પાર્થનો.
બસ એ નીકળ્યા તો હતો ને ઘેર પેલી મમરી આજ તો બનાવીશ હો. ગરમી છે છે,
લે ભાઈ કિલોમીટર તો બતાતો જ નહીં
કિલોમીટર ખાલી એમને લગાવી છે. તો ગાઈસ, કોને કોને ઓગણવાડીની મમરી ખાધેલી કમેન્ટ કરજો.
ભાઈ, આવું ના ચાલે હો. તમારા સિટીમાં છે ને બરાબર ના યાર.
અમે તો નાના હતા એટલે આવી જતા આજ આંગણવાડીમાં.
અરે બે ભીરે ઠોકી મારો.
આપણો શોર્ટ બ્રેક. અત્યારે વિડીયો જોશો ને જોતા
અલ્યા જોઉં છું પણ હારું મારે તો ઇન્સ્ટાગ્રામની આઈડી આ યુટ્યુબમાં જોઉં જ છું ને, પણ લાઈક થતી નહીં યાર.
ઇન્સ્ટાગ્રામમાં નહીં લ્યા, યુટ્યુબમાં. આપણે યુટ્યુબમાં નાખીએ. શેમ લાઈક નહીં થતી?
યુટ્યુબ આઈડી બનાવે આડી બનાવેલી બંધ થઈ જઈ.
એટલે ફેર બની આવું
હમણાં આવું
તો હાથ હલ્લાક મલ્લાક કરી દીધા હશે ને રિક્ષા જાય છે.
ત્યાં પાર્થ બેસી ગયો.
જગાને કહું તાર પાવડર મળે છે એમ કહું. તો ગાઈસ, રિક્ષા એટલે પાર્ક કરી દીધી છે ને ચલો આપણે જઈએ ભોણુબા પાસે. તો ગાઈસ, મમ્મી અહીંયા બેઠી છે. મમ્મી મજામાં? તો ભોણુબા મારા. અરે છોટે રાજા, શું કરો છો? હા, અલે વાયરો છોકરું તો વાયરો ખાય જો. આ વાયરો આય લે, દાદા છો લે દાદા એ તો લઈને જાય એમ છે. લે તાણે આવજો તાણે, મારા પાર્સલ આવ્યું છે. તો ગાઈસ, પાવડર ઘરમાં મૂકી દીધો છે. જો સરસ મજાનો બાલ શક્તિ. અને જો બનાવવાનું શું કહે છે કઈ જો ખાલી કમ્પ્લીટ પેકેટ છે, 7 પેકેટ મળે છે. તો ચલો જઈએ હવે બહાર. બ્લોકમાં નાખી ઉપર કેટલા પૈસા છે?
600 રૂપિયા.
લો ખાલી જોઈ લઈએ. મારે યાર હમણાં ડખો જ હતો, પૂરી એ ફુવારો મંગાવ્યો હતો અને આવ્યો તો પેલું રોટલી દબાવવાનું મશીન આવી ગયું હતું.
ક્યાં?
હજી હાલે પડી રિટર્ન યાર, એ તો પેલા એમ જ મંગાવ્યું હતું.
તો તું રિટર્ન ના કરાય લિંક ઉપર તો
ના, પેલા ઇન્સ્ટાગ્રામ ઉપરથી. આ તો એને ફોન જ મને કર્યો હતો. કમ્પ્લીટ. બસ બસ, કમ્પ્લીટ આવી ગયું.
બરોબર ને?
એવું.
તો ગાઈસ, આપણે મંગાવ્યું સ્ટેન્ડ સ્પેશિયલ વિડીયો બનાવવા માટે, કારણ કે આપણે વિડીયો બનાવવા જતા રહ્યા રપત પડતી, સ્ટેન્ડ નહોતું એટલે. તો ગાઈસ, આપણે વડનગર આવી ગયા છે ને વડનગરમાં પાર્થ કપડો લેવા જાય છે. અહીંયા કપડો નાખ્યો છે, એટલે પાર્થ કપડો લઈ આવે એટલે આપણે આ દુકાનમાં જતા આવીએ. મારો ટ્રાય ચલો. તો ગાઈસ, પાર્થનો કપડો લઈ લીધો છે. ચલો હવે જઈએ ઘેર. કમ્પ્લીટ બે જોડ ઘેર ફટાફટ દોડે ને. હા, સિદ્ધાર્થ વાર દોર્યા છે. જો કે સેવા બેઠ
આટલી ઘણી તમે ઉપર હતા ને દેખાતા જ હતા ને તાને.
ઉપર નતા ને હસા હતા.
હવે હું તો ઉપર આવીને જોયું તે કોઈ નહીં.
ચલો તમે જઈએ એમ આગળ. તો ગાઈસ, બબલુ નાસ્તો કરવો છે, ચલો જઈએ નાસ્તો કરવા.
ચલો નાસ્તો કરી લે પેલા. તું ખર તો પહેલા આવી ગયો. કેટલા દાવ એકડ આવો બેટા.
કોઈ આવી જાય.
દસ દસ આપા ગોટા લાવો. તો ગાઈસ, બબલુને તો ગોટા ખાવા આવી ગયો છે. આ અહીંયા છે સત્કાર નાસ્તા હાઉસમાં. હા, તો ખમણ તો પટી ગયો, અમુક કરશે.
પાપડી છે, પાતળા છે.
તો ગાઈસ, બબલુ પીવે પાણી અને આ છે ગોટા. કઢી પાર્સલ ચાલુ કરી દીધું. સિદ્ધરાજ
સીધો ગોટા ખાય.
ગોટા ખાય. પેલા ગોટા ખાવા જાવ તો ગોટા થઈ ગયા. ખાસ ગોટા ખાઈને અમે એમ ડિઝાઇનમાં આવી ગયા છે અને આપણો આરસી બુકની એક બીજી નકલ કઢાવવાની છે, એટલે અહીંયા આપી દઈએ.
અબુ તાર બાપુ.
જો તમે, આપણે આરસી બુક છે,
ડુપ્લિકેટ કરવાનું.
કોની ડબલ નકલ કરાવી દઈએ.
ઓ બે ડુપ્લિકેટ કરી આપો.
એક ના કેટલા?
ઓરિજિનલ એકના 50, 80 રૂપિયાની બે. ઓરિજિનલ તમને હાલ પાછી આલું સ્કેન કરી અને જે કોપી હશે સોમવારે મળી જશે, કાગળ ચાર્જ.
હા, કશો વાંધો નહીં. કોપી એમને કરી દીધી છે અને તમે જોઈ શકો છો, એમને બિલ પણ આપી દીધું છે. 80 રૂપિયા લખ્યા છે. 80 રૂપિયાના બે નંગ બનાવ્યા. પાર્થને ખાવું છે મંચુરિયન, તો ચાલો મંચુરિયન બનાવે છે. મંચુરિયન લઈ લઈએ. મંચુરિયન બની રહ્યું છે. ફટાફટ બનીને જઈએ ઘેર જવું છે. ફટાફટ જતા રહીએ. પછી પંખો બંધ છે, રેગ્યુલેટર લેવું છે. બોર્ડ એક લેતા જઈએ ને ભાઈ બનાવે છે તો. પૈસા આલે ને? પૈસા આપે ને? હા. મંચુરિયન પાર્સલ થાય છે. રિક્ષા પર ક્યાં પડી છે અને પાર્સલ થઈ ગયું છે. ચલો તાણે લઈને જઈએ ઘેર. બન્યા રહો વિડીયોમાં. જા મૂકી દો. ગાઈસ, અમે વડનગર પાછા આવી ગયા છીએ. બબલુને ઉતાર બધો સામાન. પાંચ પેલું બોર્ડર લઈ લેજો. આ પેલા આ ટેટા અંગત રહ્યું.
તો ગાઈસ, હું તો ઘેર આવી ગયો છું અમે રિક્ષા મૂકીને, અને પાર્થને જો મનચુરિયન ખાવા બેસી ગયા છે. પાર્થ, પાર્થ, આમ એકલા એકલા જો પાર્થને તો મનચુરિયન ખોય તો ભાઈ સીધો. અને બબલુ, ગોટા ઓછા પડ્યા હતા. જો સીધો માર પાર્થ. અને પંખાનું રેગ્યુલેટર લાવી દીધું, જો ચાલુ થઈ ગયો પંખો, આવું કુલરની જરૂર નહીં પડે. તો ગાઈસ, આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો અને શેર તો અવશ્ય કરજો. જય માતાજી. ફરી મળીશું નવા બ્લોગ સાથે.